બગીચો કરવાનું કામકાજ ચાલુ જ છે ને ઘણા બધા રોપડા વાવેલા છે ને હજી વાવવાના છે, સસ્તામાં થોડાક આપે ને. એટલે જો આ ટાઈપનો આપણો કંઈક બગીચો છે. જો જો મિત્રો, આ છે મારો બગીચો, જોઈ લો. હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? અને મસ્ત મજાનું અત્યારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. જો મસ્ત મજાનું બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. ને અત્યારમાં મિત્રો છે ને આપણે હજી ચા પીવાની બાકી છે, તો જો અત્યારે આપણે અહીંયા ચા મૂકી દીધી છે બહાર. જો દૂધ વિનાની ચા આપણે પીએ છીએ, દૂધવાળી નથી પીતા, એટલે આપણે અત્યારે કાવો કહીએ, તમે જે કહેતા હોય કોમેન્ટ કરી દેજો. અત્યારે મૂકી દીધી છે ને મારી મમ્મી જો અત્યારે લઈને આવે છે, બટેટાનું શાક કરવાનું છે કે, તો જો મિત્રો કુકર લઈને આવી ગયા છે. મમ્મી, બટાટાનું શાક કરવાનું છે?
હા.
તો આજે અત્યારે મિત્રો અમારે બટાટાનું શાક મૂકવાનું છે ને, તો અત્યારે શાક કરે છે. અને હવે અત્યારે ચા બાકી ગઈ છે, તો હું રપેચો લઈને આપણે ચા પી લઈએ હવે પહેલાં.
આનથી લેતા કાંઈ કઈ નહીં.
હાંસી હાલ રપેચ્યું, હાંસી તો અહીં નથી રાખતી.
બે છે કે નહીં?
હા, એક છે. હાલો, તો આવી ગયા છીએ મિત્રો હવે આપણે ચા પીવા માટે. તો પહેલાં ચા પી લઈએ. તો ચાલો મિત્રો, તમે ચા પીવા અત્યારમાં, આપણે બાકી છે તો પી લઈએ. તો મિત્રો આપણે હવે ચા પાઈને આવી ગયા છીએ રસોડામાં. ને જો બેન કાંઈક કામકાજ કરે છે મિત્રો. શું કરો છો બેન?
રોટલી બનાવું છું નાસ્તો કરવા માટે.
જો મિત્રો અહીંયા રોટલીનું કામકાજ ચાલે છે ને બહાર મિત્રો શાકનું કામકાજ ચાલે છે, બટેટાનું શાક બને છે, તો બની જાય પછી જમી લઈએ મિત્રો. હજી તો હજી ઊનું શું છે મિત્રો, જો હજી તો હેઠે ખાલી મેક્યું છે, આપણે ચા પીને ઊનું શું છે, તો શાક બાક સડી જાય પછી મળીએ પાછા.
Three hours later.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ દાદાના ઘરે. જો આવી રીતે મિત્રો પતરા ફિટ કરેલા છે. જો કેમ છે, કેમ કે આપણે થોડુંક આજમાં વાલો જવાનું છે ને, થોડુંક કામ છે ને મારે બતાવવાનું. આગળ તો તમને વિડીયોમાં ખબર પડી જશે, પણ અત્યારે જવાનું છે ને તો આગળ હું તમને બતાવીશ. તો ઉપરથી વ્યૂ કેવો હોય જો, જો જો મિત્રો આ વ્યૂ કેમ છે વરસાદનું. જો આપણે મિત્રો પ્લોટમાં બહુ ન ગામે, પણ અત્યારે ગામમાં આવીને એક નંબર છે આમ. જો કાંઈ વાત છે, જો કેવો મસ્ત વ્યૂ આવે. તો હવે મિત્રો વાલોર જવાનું છે ને, તો વાલોર જઈ થોડું કામ પતાવીને પાછા આવી ત્યારે મળીશું. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી મિત્રો અત્યારે આપણે વી આવ્યા છીએ વાલોરથી. થોડુંક કામ હતું એ પતાવી દીધું છે ને અત્યારે હું વાત કરું તો હું મારા બગીચામાં આવી ગયો છું. બહુ મસ્ત મિત્રો બગીચો છે ને હજી આપણે બગીચો કરવાનું કામકાજ ચાલુ જ છે ને ઘણા બધા રોપડા વાવેલા છે ને હજી વાવવાના છે, સસ્તામાં થોડાક આપે ને એટલે જો આ ટાઈપનો આપણો કંઈક બગીચો છે. જો જો મિત્રો આ છે મારો બગીચો, જોઈ લો કેમ છે, જરા કોમેન્ટ કરતા જાજો હો મિત્રો. જેના બહુ મસ્તીનું છે, જમરૂખ એ પણ બહુ આવ્યા હતા મિત્રો. એટલે જો આ સીતાફળી, જાંબુડો, ગુંદો ઘણા બધા છે મિત્રો. ને બગીચો અમે કરીએ છીએ, જેમ કે જો અહીંયા છે ને ઘણા રોપડા ઉડી ગયા મિત્રો. આ છે અહીંયા પાણીની ગટર આવે કે તે ઘણા બધા તો રોપડા મિત્રો અમારે છે ને, વાત કરું ને તો આપણે કેમ કે પાણી ભરાતા હોય મિત્રો, તો પાણી ભરાય ને એટલે પછી થળિયા મેલી હળી જાય, હળી જાય ને પછી પાછું કોળતું નથી. આવા અમે બે વર્ષથી મિત્રો છે ને બે વર્ષથી બે વર્ષથી રોપડા વાવી, પણ અમુક અમુક થઈ ગયા, અમુક અમુક નથી થયા. પણ હજી મિત્રો સસ્તામાંથી રોપડા આવશે કે એટલે હું પાછો લેવા જવાનો છું, પાછો વાવી દઈ, કેમ કે વૃક્ષ વાવવા એ મિત્રો બહુ જરૂરી છે. કેમ કે આવા કડવા લીમડા જો લીમડાને વાવવા મિત્રો એના કરતાં વૃક્ષ વાવવા સારા, કેમ કે સંયમ બહુ મસ્ત આપે, ફળ આપે, બહુ ઝાઝા ફાયદા થાય. તો મેં કીધું કે હાલ આટો મારતો આવું ને મિત્રોને બગીચો મસ્ત મજાનો મિત્રો બતાવી દઉં. તો કેવો લાગ્યો મારો બગીચો જરા કોમેન્ટ કરી દેજો. અને આજનો વીડિયો હવે મિત્રો આપણે અહીં પૂરો કરીશું, કેમ કે આજના વિડીયોમાં કાંઈ છે નહીં મને ખબર જ છે મિત્રો ઓલરેડી, પણ ગમ્યો નહીં હોય, પણ કાલે આપણે મિત્રો કંઈ ગમે એવો મસ્ત બનાવીશું અને આજનો અહીંયા વીડિયો પૂરો કરીશું. તો જો તમને મિત્રો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો ચેનલમાં નવા હોય તો. મળીએ નવા નવા આવા બીજા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.